રાજ્યમાં સોળ જૂનથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને ત્યારથી લઈને આજ દિન સુધી વરસાદે સમગ્ર Gujarat ને કવર કરીને તોફાની બેટિંગ કરી છે. ત્યારે હવામાન વિભાગ તરફથી મળતી માહિતી મુજબ Gujarat માટે આવનારા એક, બે કે ત્રણ નહીં પરંતુ પૂરા સાત દિવસ વરસાદ રહેવાની શક્યતા છે અને આમ થવા પાછળનું મુખ્ય કારણ છે દક્ષિણ Gujarat પર સર્જાયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન. ભારે વરસાદની વાત કરું તો હવામાન વિભાગે બે થી ત્રણ જુલાઈ દરમિયાન Gujarat માં ભારે વરસાદની આગાહી કરી છે. Gujarat માં કયા કયા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એના પર ઝડપથી નજર કરીએ તો આજે એટલે કે ત્રીસ જૂનના રોજ રાજ્યમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો આવનારી બે થી ત્રણ જુલાઈ દરમિયાન Gujarat માં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે જાહેર કરી છે અને આ સિવાય બાકીના સાત દિવસ સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે જાહેર જનતાને સલામત રહેવા અપીલ કરી છે અને આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને હવામાન વિભાગને લગતી તમામ અપડેટ માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.